નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. જામનગરમાં નાઇજીરિયન છેતરપિંડી નેટવર્ક સાથે જોડાયેલી ગેંગનો પર્દાફાશ, પાંચની ધરપકડ.
જામનગરના સાયબર ફ્રોડના અનેક કેસ સામે આવતા હોય છે, ત્યારે અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે નાઇજીરિયન છેતરપિંડી નેટવર્ક સાથે જોડાયેલી ગેંગનો પર્દાફાશ કર્યો છે. નાઇજીરિયન ગેંગ સાથે મળીને ભારતીય લોકો સાથે છેતરપિંડી કરનારા પાંચ આરોપીને જામનગરથી ધરપકડ કરી લેવામાં આવી છે. આરોપીઓએ આંગડિયા નેટવર્ક અને અનેક બેંક ખાતાઓ દ્વારા સાયબર છેતરપિંડીનો ભોગ બનેલા લોકો પાસેથી નાઇજીરિયન હેન્ડલર્સને ફંડ ટ્રાન્સફર કરવામાં મદદ કરી હોવાનું જાણવા મળ્યું હતું. સાયબર ક્રાઇમ બ્રાન્ચે નાઇજીરિયન છેતરપિંડી નેટવર્ક સાથે જોડાયેલી ગેંગનો પર્દાફાશ કર્યો. અમદાવાદના મણિનગરના એક ઉદ્યોગપતિ નિહાર અમરજીત વર્મા દ્વારા સાયબર ફ્રોડની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. તેમણે આરોપ લગાવ્યો હતો કે એક આફ્રિકન ફાર્માસ્યુટિકલ કંપનીના પ્રતિનિધિ તરીકે ઓળખાતા લોકો તેમનો ઓનલાઈન સંપર્ક કર્યો હતો અને દાવો કર્યો હતો કે તેઓ યુપેટોરિયમ મર્ક્યુરિયાલિસ લિક્વિડના ભારતીય સપ્લાયરને શોધી રહ્યા છે. જેમાં આરોપીએ ફરિયાદીને ધંધાની લાલચ આપી હતી અને દાવો કર્યો હતો કે રાજસ્થાનના ભીલવાડામાં આવેલી એક ભારતીય કંપની શર્મા એન્ટરપ્રાઇઝ મેન્યુફેક્ચરિંગ છ હજાર પાંચસો ડોલર પ્રતિ લીટરના ભાવે રસાયણ પૂરું પાડી શકે છે, જે પછી આફ્રિકામાં અગિયાર હજાર ડોલરમાં વેચી શકાશે. સમગ્ર બનાવમાં આરોપી પર વિશ્વાસ રાખીને ફરિયાદીએ પહેલા શર્મા એન્ટરપ્રાઇઝ માટે સેલ્સમેન તરીકે ઓળખાતા જયદેવ નામના વ્યક્તિ પાસેથી લેબ પરીક્ષણ માટે એક લીટર ખરીદ્યું હતું, જેના રૂપિયા પાંચ પોઈન્ટ બાવન લાખ ચૂકવ્યા હતા. આ પછી ફરિયાદીએ એક બલ્ક ઓર્ડર પેટે એડવાન્સ ચૂકવણી તરીકે બીજા રૂપિયા સત્યાવીસ લાખ ટ્રાન્સફર કર્યા. જોકે ભીલવાડાની મુલાકાત લેતા ફરિયાદીને જાણ થઈ કે આવી કોઈ કંપની અસ્તિત્વમાં જ નથી. આમ ફરિયાદી સાથે કુલ રૂપિયા બત્રીસ પોઈન્ટ બોતેર લાખની છેતરપિંડી થઈ હોવાને લઈને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પાંચ શંકાસ્પદોની ધરપકડ, તમામ જામનગરના રહેવાસી: અસગર અઝીઝ પઠાણ, અભિષેક મહેશભાઈ જોશી, પ્રવીણભાઈ ભોજાભાઈ નંદાણીયા, દીપ પોપટપરી ગોસ્વામી, નીતિન બાબુભાઈ ભાટિયા. મોડસ ઓપરેન્ડી જોઈએ તો પોલીસ તપાસમાં નાઇજીરિયન રિંગલીડરોએ રાસાયણિક વેપાર સાથે સંકળાયેલા નકલી વ્યાવસાયિક દરખાસ્તો દ્વારા ભારતીય લોકોનો સંપર્ક કરીને કૌભાંડ આચર્યું હતું. ભારતીય સહયોગીએ ફંડ મેળવવા માટે બેંક ખાતા પૂરા પાડ્યા, પૈસા ઉપાડ્યા, નાનું કમિશન રાખ્યું અને બાકીની રકમ અનૌપચારિક નાણાં ચેનલો દ્વારા નાઇજીરિયન ગેંગને મોકલી આપવામાં આવ્યા. કુલ રૂપિયા બત્રીસ પોઈન્ટ બોતેર લાખની છેતરપિંડીમાંથી રૂપિયા સત્યાવીસ પોઈન્ટ વીસ લાખ નીતિન ભાટિયા દ્વારા સંચાલિત કુમાર એન્ટરપ્રાઇઝીસ નામના એચડીએફસી બેંક ખાતામાં જમા કરવામાં આવ્યા હતા, જેમણે પ્રવીણ નંદાણીયા સાથે મળીને રકમ ઉપાડી લીધી હતી અને દીપ ગોસ્વામીને આપી હતી. જ્યારે રૂપિયા નવ પોઈન્ટ નેવું લાખ બી એન્ટરપ્રાઇઝીસ હેઠળના બીજા એચડીએફસી બેંક ખાતામાં જમા કરવામાં આવ્યા હતા, જે અસગર પઠાણ પાસે હતું, જેણે અભિષેક જોશી સાથે મળીને પૈસા ઉપાડી લીધા હતા અને ગોસ્વામીને ટ્રાન્સફર કર્યા હતા. દીપ ગોસ્વામીએ જામનગરમાં ગેંગની કામગીરીનું સંકલન કર્યું હોવાનું સામે આવ્યું છે. નાઇજીરિયન હેન્ડલર સાથે સંપર્ક જાળવી રાખ્યો હતો. દરોડામાં પોલીસે આઠ મોબાઈલ ફોન, બે ચેકબુક, એક ડેબિટ કાર્ડ અને એક સિમ કાર્ડ સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પાંચેય આરોપીઓને બે દિવસ માટે પોલીસ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે.
આ ગેંગ અનેક નકલી એકાઉન્ટ્સ અને અનૌપચારિક ટ્રાન્સફર ચેનલો દ્વારા સાયબર છેતરપિંડીથી નાઇજીરિયન ઓપરેટિવ્સને વ્યવસ્થિત રીતે નાણાંની લોન્ડરિંગ કરી રહી હતી અને અમે અન્ય રાજ્યો સાથે સંકલન કરી રહ્યા છીએ જ્યાં સમાન એકાઉન્ટ્સનો ઉપયોગ થતો હતો. તમને જણાવી દઈએ કે તમિલનાડુ, તેલંગાણા અને ચંદીગઢમાં સરખા બેંક ખાતાઓ સાથે સંકળાયેલી ફરિયાદો નોંધાઈ હોવાના અહેવાલ છે, જે સૂચવે છે કે આ કૌભાંડ દેશવ્યાપી હોઈ શકે છે.